તો હાલો હવે આપણે વાળવા મળ્યું પાણી, પછી આમાં મારા મામાના ઘરે. મિત્રો, જમણવાર ચાલુ થઈ ગયો છે, તો અહીંયા બધા મામા ફૂઈના ભેગા થઈ ગયા છે. જો આ જો લાડવા અરે ભૂંગળા ખાઈ જો બીજીને માન આપે છે. રામ રામ ને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજા મને મજામાં જ છે. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફરી એક નવો વીડિયો શરૂ કરી દીધો છે. આજે આપણે વાળ્યું છે સીણિયામાં પાણી, કેળમાં જે સીણિયા આવ્યા છે ને તેમાં. તો જો મોટર આપણે ચાલુ કરી દીધી છે, સાથે બાસા લઈને પણ પાઈ પડે, કેમ કે ખડ તો બહુ ઉગી જાય. પછી પીળી પીળું હળદર દૂધ જો. મિત્રો, વિડીયોમાં આવ્યા છો તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળ્યા કરે. અને બે લાઇકન બટનને ઓન કરી દેજો. તો જો આપણે મોટર ચાલુ કરી દીધી છે, પાણી જવા મળ્યું છે કેરામાં. જો જાય ને એ ખરખું સીધું પાણી. એટલે ત્રણ કેરા પાઈ દીધા. લાઇટ નહોતી અત્યાર સુધી, સવારમાં વહેલા પાયા હતા, પાછી અત્યારે આવી ગઈ, ચાલુ કરી દીધી. એટલું પાવાનું છે. તો હાલો હવે આપણે વાળવા મળ્યું પાણી, પછી આપણે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, ફાઇનલી બધી કેળ અને ચણા પી ગયા છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે જમવા. તો બધી પાઈ દીધી છે આપણે ઠેઠ સુધી. હલો મિત્રો, આપણે જમી કારવીને જઈએ છે ગામમાં મારા મામાના ઘરે. ત્યાં શું કરવા જવાનું છે તે તમે વિડીયોમાં બની રહ્યો એટલે ખબર પડી જાય છે તમને. આપણે થોડા સમય પછી કેવી તમને ત્યાં શું કરવા જવાનું છે, તો હાલો વિડીયોમાં બની રહ્યો. મિત્રો, આપણે ફાઇનલી પોગવા આવ્યા છે મારા મામાના ઘરે. થોડુંક જ હવે આગું છે, તો ત્યાં આપણે જવાનું છે. મારા મામાના છોકરાના લગ્ન છે, તે માટે જવાનું છે. તો આપણે જાવું ને વિડીયોમાં દેખાડીશું. ચાલો જાવી છીએ અત્યારે. તો આપણે અહીંયા પહોંચી જઈએ છીએ. અહીંથી થોડુંક જ દૂર છે, સાજુ છે નહીં. તો મિત્રો, આપણે બપોરે વીડિયો ઉતાર્યો તો પણ તારે કામ કામમાં પડી ગયા ને અહીંયા આવ્યા પછી ત્યાં બધો વીડિયો ઉતારવાનું ભૂલાઈ ગયું. તો આપણે અત્યારે ઉતાર્યો છે. તો હાલો આપણે જઈએ છીએ પહમાં. જુઓ બધા બેઠા છે અહીંયા.
ફાઇનલી આપણા ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. તો આપણા બેનની પણ એન્ટ્રી થઈ ગઈ છે.
મિત્રો, કાકા દાદાના અને મામા ફૂઈના ભેગા થાય ત્યારે. આપણે ફરી નવો વીડિયો શરૂ કરી દીધો છે. કાલે તો આપણે જાનમાં ગયા હતા વિજયભાઈની, તારે કાંઈ ટાઈમ મળ્યો નહોતો ઉતારવાનો, તો આજે વીડિયો શરૂ કરી દીધો છે.
આજ છે મારા મામાની છોકરીના લગ્ન છે, તો આપણે સૌ પ્રથમ જઈએ છીએ આપણે પેલા રોહડે. હાલો રોહડે જઈએ, તમને દેખાડ્યું બધું. અહીંયા હાથ ગણવાનું ચાલુ છે, જુઓ. અત્યારે અહીંયા ઘણી ખરી તૈયારી થઈ ગઈ છે, જુઓ. આ છે બટેટા, આમાં શાક છે, આમાં દાળ છે. તો હાલો હવે આપણે મળીએ થોડા સમય પછી. જમવામાં હું છે એ બતાવી દઈએ.
પેલા લાડવા, પછી બટકા, આ સેવ મમરી, આમાં રોટલી છે, આમાં રોટલી, આ શાક, ઊંધિયું, બટાટા, દાળ, ભૂંગળા. હાલો હવે મળીએ પાછા આપણે થોડા સમય પછી. મિત્રો, જમણવાર ચાલુ થઈ ગયો છે, તો અહીંયા બધા મામા ફૂઈના ભેગા થઈ ગયા છે. જુઓ, કાઉન્ટર છે, આપણે બીજા કાઉન્ટરે તમને દેખાડજો. હાલો, આ બીજું કાઉન્ટર છે, તો હાલો તમને દેખાડી કેવી રીતે બધા વેચે. તો બધા જો જમવા બેસી ગયા છે, બધા બેહવા મીડ્યા. હેલો મિત્રો, મુકાભાઈ જો આપણે અહીંયા ભાત પીરસે છે, તે આપણા ખેડૂત છે એના ભેગો જ ભાગ રાખે છે.
થોડુંક આમ આમ લાંબુ ઉતારે, આ બધાને એટલે આ બધા જમે છે એનો.
આ જો લાડવા અરે ભૂંગળા કઈ જો ગાંડુ.
આ શું ઉતારે?
બીજીને માન આપે છે પીરસવા વાળા પોતે હો. હાલો હવે જમવા જઈએ આપણે. મિત્રો, આપણે લગ્નમાં હતા અને જમી કરવીને આવી છે વાડીએ. આપણે મેહુલની વાડીએ આવ્યા છીએ. બે ત્રણ જણા છે, એનો કવો જોવો તેનો. તો જો અમારે જીજુ ડુંગળી બાંધે છે. આજ રવિવારી છે એટલે બકાલું વેચવા જવાનું છે. તો જો દોરા વીટવે ફટાફટી.
તો મિત્રો, લગ્નનું કામ બધું પૂરું થઈ ગયું ને જો હવે બધું હંકેલો કરવા મળ્યા છે. આ બધા માંડવા હતા, માંડવા બધા કાઢી લીધા છે અને કાઉન્ટર ને બધું મળ્યું એવા બધું ખાલી. તો મિત્રો, જો છોકરાઓનું છેલ્લું કામ અને પેલું કામ આ જ હોય છે. જો થાળીયું ગણવાનું, પેલા ગણવાની ને અત્યારે ગણવાની. તો મિત્રો, લગ્ન પતી ગયા છે અને અહીંયા બધા થાળીયું ને એવું ગણવાનું કામ કરે છે. જવું આ અમારા અલ્પેશભાઈ, ચિરાગ, આ રાજુભાઈ, આ છે વડીલ, આ છે અમારા ભાઈમાં વડીલ, દાદાના નામે ઓળખી છે. આ અમારા પટેલ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. હવે મળીએ આપણે ફરી એક નવા વિડીયોમાં. લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.